ભાણવડની ભાગોળે આવેલા રામેશ્વર પ્લોટ ખાતે રૂપિયા અડસઠ લાખના નવા સીસી રોડના કામો મંજૂર થતાની સાથે ધારાસભ્ય અને પૂર્વ કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરાના હસ્તે આજે ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. આવતા દિવસોમાં રામેશ્વર પ્લોટમાં સીસી રોડથી ઝગમગી ઉઠશે. હવે જોઈએ ભાણવડ AAMTAK NEWS બ્યુરોમાંથી મનીષ કેરાણી સાથે અમિત વરુનો એક વિસ્તૃત અહેવાલ. ભાણવડની ભાગોળે પછાત એવા રામેશ્વર પ્લોટના નવા સીસી રોડ બનાવવા માટે રૂપિયા અડસઠ અડસઠ લાખથી વધુ રકમના કામોનું ભૂમિપૂજન કરવા માટેના એક સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમારોહમાં પૂર્વ મંત્રી અને ભાણવડના ધારાસભ્ય મુળુભાઈ બેરા ખાસ હાજર રહ્યા હતા. આ તકે પૂર્વ મંત્રી અને ધારાસભ્ય મુળુભાઈ બેરાએ કહ્યું હતું કે સ્વર્ણિમ જયંતિ શહેરી વિકાસ યોજના અંતર્ગત રૂપિયા અડસઠ લાખથી પણ વધુ રકમ સરકારે મંજૂર કરતા શહેરની ભાગોળે આવેલા રામેશ્વર પ્લોટમાં નવા સીસી રોડ બનાવવામાં આવશે. આ નવા સીસી રોડ બનતાની સાથે રામેશ્વર પ્લોટનો એક વિકાસ ઓર જોવા મળશે અને તેમની માર્કેટ વેલ્યુ પણ વધી જશે તેવો આશાવાદ વ્યક્ત કરવામાં આવ્યો હતો. રોડ રસ્તાના નવીનીકરણથી રામેશ્વર પ્લોટના લોકોને જે અગવડતા ભોગવવી પડતી હતી તેનું નિરાકરણ આવશે તેવી પણ આશા વ્યક્ત મુળુભાઈ બેરાએ કરી હતી. આ પ્રસંગે યોજાયેલા કાર્યક્રમમાં નગરપાલિકાના પ્રમુખ પ્રિયેશ અનડકટ, ઉપપ્રમુખ હિતેશ જોશી સહિતના ગોવિંદભાઈ કનારા, નરેન્દ્રસિંહ ભારાણી, ટીટી બાપુ, અજય કારાવદરા કારાવદરા, ચેતન રાઠોડ, નરેશ કરમૂર, શૈલેષભાઈ જોશી, ભાલચંદ્ર ભટ્ટ, સુભાષભાઈ રાડિયા, નીરવ રાજાણી, પ્રહલાદભાઈ ભટ્ટ, દિલીપસિંહ વાઢેર, રમણીકભાઈ નકુમ, જીતુભાઈ જોશી, ગિરધર સોરઠિયા, યતીન વાઘેલા, નવલસિંહ જાડેજા, ભીમસિંહ કનારા સહિતના મહાનુભાવો ઉપસ્થિત હતા. તમામની ઉપસ્થિતિમાં આ અડસઠ લાખના નવા સીસી રોડનું ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. હવે જોઈએ મુળુભાઈ બેરાની આમતક ટીવી સાથેની વિશેષ મુલાકાતના પ્રસ્તુત અંશો.
આજે ભાણવડ નગરપાલિકા વિસ્તારના જુદા જુદા વોર્ડમાં ખાસ કરીને જે અનુસૂચિત જાતિ દલિત વિસ્તાર છે કે એસસી એસટી વિસ્તાર જ્યાં રહીએ છે એવા વિસ્તારોમાં નગરપાલિકાની અડસઠ લાખ અને અડસઠ હજાર એટલે ઓગણસિત્તેર લાખ જેટલી રકમના જુદા જુદા સિમેન્ટ રોડના રોડ રસ્તાના કામો છે એનું ભૂમિપૂજન ભાણવડ નગરપાલિકાના વોર્ડ નંબર એકનો રામેશ્વર પ્લોટ છે એ વિસ્તારમાંથી અહીંયા એનું ભૂમિપૂજન કરવામાં આવ્યું છે. જે વિસ્તારોમાં રસ્તાઓની સગવડતા નહોતી એવા વિસ્તારોમાં આ સિમેન્ટ રોડ રસ્તાઓ છે એની સુવિધા મળવાની છે અને એવા આજના ખૂબ સરસ વિકાસના કાર્યના લોકાર્પણ કાર્યક્રમમાં અહીંના સ્થાનિક નગરપાલિકાના બધા હોદ્દેદારો, નગરપાલિકાના સભ્યો અને ગ્રામજનો અને સંગઠનના હોદ્દેદારોની ઉપસ્થિતિમાં આજે અહીંયા વોર્ડ નંબર એક ખાતે આ રસ્તાઓના કામનું ભૂમિપૂજન કરવામાં આવ્યું.